બાકી છે ને વાપર વાપર કર્યા, હિસાબ મળતો નહીં. હવે સાહેબને કહેવું શું હું? સાહેબને કાં ગપુ ગલાઈ દઉં. સાહેબ બાકી વાળા હે, પૈસા જ નહીં હાલતા ને શું સાહેબ મને કહેવાના?
સાહેબ હાજર હે?
ઉભા બોલો ને, શું થયું હે?
અમારે કેસ લખશે.
શું નામ છે કહો?
પરેશ
પરેશ.
વીરજીજી.
પચાસ રૂપિયા હાલો.
કાકા, હાલો પચાસ રૂપિયા.
કયું ગામ?
ગામ તો નથી સાહેબ, શું ગામ નામ નથી લખું છે.
બેહો, હું તમને બોલાવો. હા, બેહો.
દસ પરેશ.
સાહેબ, પેશન્ટ આવ્યું, પેશન્ટ.
હવ યુ
દુખે હે.
ટાઢ દુખે, કેટલી વાર લાગશે?
વાર તો હવે સાહેબ આવે એટલી વાર છે.
ટાઢ તો જબર દુખે રહી છે.
આવે ને હવે નંબર આવે ત્યારે આપણે લે ને.
જબર દુખે ટાઢ તો એમ.
દવા કરાવી લખે.
પૂરી ગયું હાથે પૂરા હેડી.
પૂજે ગયો હાલ મટાડી દે, પડાઈ દેવી છે ને.
પડાઈ દેવી છે. આ શું દુખોણી આટલું બહુ?
સાહેબ બોલાવે, અંદર આવો.
હટો પરેશ.
બેહી જાઓ.
સાહેબ ઢાઢ દુખે છે.
ટાઢ દુખે ઉપરની.
ઉપરલી હે કે નીચેલી? કમ્પાઉન્ડર.
હા સાહેબ,
હા તો બધી તપાસ તો કરવું પડશે.
ચકાસ કરવું જ પડશે ને સાહેબ. ચઈ દાઢ દુખે હે?
પેલા એક હૃદય લાગ.
બકા બકા ડાકુભાઈ સાહેબ, આને તો આખું જડબું હળી ગયું હે. જીવડા પડ્યા લાગે, જીવડા.
સાચી વાત છે, પણ એકદમ મને હૃદય ચેક કરી દેવા.
પેશન્ટ ઓલી બાજુ ખાસી રા.
ખાસી ખાચા. ઓહો, આમાં તો ગીત વાગે નો ચિયનો પાસ અહીંયા બે વફાનો
ગીત વાગે. ચિયો.
કેમ કરી ભૂલાય એમ મેમરી ગળી જ લાગો.
ગુજરાતી ગીત વાગ્યા તો. હમ હમ ઇન્ડિયા ગાડી છે, ખાસી વાત.
હા શું કોઈ જો
સાહેબ, શું આ લોકો
હવે નશાનું પેલું ઇન્જેક્શન આપવું પડશે.
નશાનું ઇન્જેક્શન?
હા નહીં,
એ સાહેબ ઉતાવળ કરો કે
શાંતિ પકડો. આ જેમ તેમ નથી દવા કરવાની વાત કરો.
ટાઢ દુખે રહી સાહેબ.
ઓહો, તમારે કેવું છે ને પછી કાલ ઉઠીને અમારે એનું યા કાશું થાય તો આમ ના કેમ ધારે
ટક્કર નથી ચાલતો મને.
ટાઢ દુખે છે જબર રાત તો.
દુખે તો ખરી તને.
સાહેબ, ઈ છે, આ હે, આ. હા સાહેબ, ખોટું નહીં હાલતા ને?
ખોટું ના હાલો ના આપણે
લોસો થાય એમ.
સાહેબ માપે હો, માપે સાહેબ, સાહેબ માપે, આ તો બહુ ખતરનાક આવે.
ખતરનાક છે આ તો. આ આટલું તો આ પચીસ હજારનું આવે છે.
વાત સાચી છે. આ તો ત્રણ હજાર રૂપિયા નહીં આવે.
આંકડું વાંકડું આંકડું વાંકી દો પેલું, હું એને નશાનું ઇન્જેક્શન નશાનું ઇન્જેક્શન આપજો એકદમ.
લો સાહેબ.
ચા હાથે આવજો, ક્યાં છો?
તમારે તો આ જેવું હોય નહીં.
હાથે હાથે.
સાહેબ હાથ પકડો.
હવે પકડવા પકડ્યા ટાળું મેળ પડે એમ નહીં.
સાહેબ, બીક લાગે મન તો.
સન્માન રે.
આને તો સારું માનું રેણ થપડાઈશ પાછું.
બીક લાગે સાહેબ.
હા, આ માથા
સાહેબ, બીક લાગે છે મને. સાહેબ, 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 વાગે, બીક લાગે.
બંધ થાને, બંધ થાને, પણ બંધ થાને.
સાહેબ, પણ બીક લાગે છે. આ સાહેબ, વાગે વાગે સાહેબ, બીક લાગે છે જબર મને.
જા બંધ થાને, કમરા થપોડાઈ પાછું. દવાખાને આવ્યું કઈ નહીં, તું બાળ મંદિરમાં આવ્યું.
સાહેબ, પણ બીક લાગે, વાગે જબર.
પકડ કમ્પ્લીટ પકડ. ઓલી પટ્ટી લાવ, અંદર પડી. નશો આવ્યો
જબર સાહેબ, નશો આવવાનો છે.
તો થઈ જાય બે ફોન આવે
સાહેબ પટી ગયા હે?
અંદર હશે તું.
નથી સાહેબ, મળી મળી
લોહી બંધ થતું નહીં.
લોહી તો સાહેબ હમણાં થઈ જાય.
સાહેબ, પટ્ટી થોડીક લાંબી કાપો. શું બિયા તો બિયા કાપો છો?
એટલે આ મારે બધી સગવડ છે, ચિંતા ના કરશો. લાવો મને હાલો તમે ઓલી પકડ લાવો હાડો, અને થોડી લાવો ને શેણી લાવો.
હા સાહેબ, બીજું? હે સાહેબ, એનું પેલું હે આ જડબું કાઢી નાખ્યું તો
હા તો સારું હતું.
તો એને ઢાઢ ખોલવી પડે જ ને, મોટું મોટું ફાટો.
મને બધા બધું
લો સાહેબ, તમે હમણાં રહો, હું હમણાં રહું.
એટલે આ પેલો તો વળે પાછો.
પોડિયમ રાખો, આને તો શું પણ ખબર છે.
એ સાહેબ, ટોપ વાળો છો, શું કરો છો આ તમે?
એટલે આ પણ તમે ડોક્ટર કે હું?
ડોક્ટર તમે છો, પણ ખબર અમને પડે થોડા ઘણી પાછી એમ તો.
એટલે આ કેટલે પંચાવન ઢાઢું કાઢી નાખીને સિત્તેર મી ઢાઢ છે.
એ સાહેબ તમે ભરો, સાહેબ તમે તમે ભરો સાહેબ. એને હું આને આખો ડાકો ફાટે ને એમ કરું સાહેબ, ભરો તમે બે મિનિટ શાંતિ રાખો ને, હું કમ્પાઉન્ડ.
ના ના, એવું નહીં કરું. તમે ખાલી ડાકુ ફડાઈ રાખો, હું એને ઢાઢ ખેંચી રાખું.
એટલે આ તમે તમે એ તમે સાહેબ આમ પકડી રાખો ને, હું આમ ધડબા હોત કાપી નાખું.
હાલ. ના ના, એમ ના કરો.
એટલે આખી દાઢી કાપી નાખ
નથી કાપવું પણ
એ નથી કાપવું એમ તમે.
સાહેબ.
તમે ડાકુ ફડાઈ રાખો ખાલી, હું ઢાઢ ખેંચી રાખું હાલ.
તમે હરખે રાખી આવો. વિમલનું ખાઈ ખાઈને મારે હા હા ચૂક કઈ મિલી છે સુધી.
હવે આને ઘણો દશી થવાનું કરવાનું નથી આપણે. હવે આ ઢલાઈ લાશી છે આપણે. સાહેબ તમે પકડી રાખો,
સાહેબ લોહી આવે સાહેબ, એ સાહેબ લોહી આવે, લોહી.
ચિંતા ના કરશો તમે. આના તો જીવડા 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 પડ્યા.
એ સાહેબ આને તો લોહી આવે તો લોહી. હા વિમલું ખાઈ ખાઈને કઈ રાખ્યું નહીં, પાછો ઢાઢ પડાવવા આવે.
સાહેબ, આને તો લોહી બંધ થાય એમ નહીં.
હા, આ કેમ થાય?
એ સાહેબ, તમે આ દવાખાનું ખોલ્યું છે કા ભાઈ? બીજું કાંઈ? આ તાર આ ઘડી ખાંસી પકડો છો, આ દાંતેડા પકડો છો.
એટલે આ શાંતિ પકડો ને, તમારી હમણાં ટાઢું હજી ખેંચી.
એ ડોક્ટર, અમે તમે તમે સાની માને લઈને બેસી જાઓ.
ખુશી ખાલી સોનો મોનો બેસી કોમ ચાલુ.
અલ્યા, એનથી આ મોટું રાખું છું પાછું.
તમે શાંતિ પકડો, મને દવા કરવા દો ને, કા છોકરાને ઘણું થાશે આમાં આમાં પાછું.
તમે પણ સાહેબ, ઓલી બાજુ થૂકવાનું જ ખરી.
ઉભા રહો, પકડી રાખું.
થૂકી જા ભાઈ.
શું લે રાઠું, શું લે કમ્પાઉન્ડર રાઠું, શું લે?
હા સાહેબ, કશું વાંધો નહીં સાહેબ.
અને છોકરાને ઘડીક આરામ કરવા દો હવે.
હા હા સાહેબ, એના ઓલા કોણ હંગાત લઈને આવે છે સાહેબ?
હા બોલો ને. તો મારા ભાઈ વચાયો ડોલો ડોલા બારે હાય હાય અંદર હાય
ડોહોબા હતા ને, કેટલા લેવાના હે? એટલે ઓલા પેશન્ટ હંગાત કોણ હતું?
બારે બેહો તો ઘડીક હો.
એ આજો લે.
અને ઠંડુ ખાવાનું ઘણું રાખજો, ઠંડુ અને મરચાં તળેલા ખાધું, સૂકો ના ખાતા.
એ હારું.
ઠંડુ વધારે ખાવાનું રાખવાનું તો ઢાઢ મટશે, ના કે બાકી ઢાઢરીને ઠંડુ ખો ને તો જ મટે.
બડફ કઈશ બડફ.
બરફ ખો તો ચાલે. હે કાંકડા કાંકડા ખાવાના તમને.
એ સાહેબ, પૈસા નહીં લેવાના?
બારે જઈને હું આવું.
લો અંદર તમે બધું લઈ આવો, પૈસા લાવો. ત્રણસો રૂપિયા થયા તમારા.
ત્રણસો રૂપિયા બીજા ભાઈ.
લો કમ્પાઉન્ડર રાખો.
હે, પચાસ રૂપિયા ટીપ નહીં હાલવાની?
હા, હાલત છે ને કેસના કેટલાક લેવા છે?
પણ કેશ નહીં, આ કમ્પાઉન્ડર ને
એ સાહેબ પગાર હાલે, હું થોડો પગાર વાળો છું કે તમને હાલ હાલ કરું.
પણ એમ છોકરા પૂછો હું જો ને, એટલે નોકરી કરું.
એ સાહેબ કન લઈ લેજો અમારે
તમારા છોકરાને આટલી આટલી સેવા કરો તો તમારા છોકરાને ગતું મટવાનું નહીં. જો નહીં મટે, નહીં મટે.
મફત નહીં કરતા કાંઈ સેવાયું.
જો અમન તો ભલે પડતા, પણ તમારા છોકરાને ત્યાં જીવડા પડ્યા.
તમારે જીવડા પડશે મોટા મોટા.
પણ તમારે તો જીવડા કાઢા ને હાલ.
અમે તો કઢાઈ ના છો.
જાનમાં તો જો તો પણ
કાકા કોણ છે?
આ કોણ છે ભલે? બધી પાડ, બધી પાડ, બધી પાડ. કોણ છે આ? તો વિષ્ણુજીત ભાઈ છે.
ઈરેત લાગે છે. હાલો
લાવજી ફોન કરું, શું થયું છે એને? નાય
ફોન કરો, ફોન કરો.
હલો વિષ્ણુજી, આ તમારા ભાઈ અહીં પડ્યા છે માર્ગમાં. શીખર કંઈક કરડ્યું લાગે છે કે ચમ પડ્યા કંઈ ખબર નહીં અમને તો. અહીં આવડો ફટાફટ આવડો. તારો પર ઊભા તો કરી આવેલા છે વિષ્ણુજી.
બેઠા કરો, બેઠા કરો, પકડો. એટલો વજન છે પણ આયો નતો.
વજન વજન
શું ખાય છે કે
નીકળી પડે છે મોઢામાંથી.
પણ કઈડું લાગે છે તો.
વિષ્ણુજી હવે કેટલા રહ્યા છે? તમારા ભાઈ અહીં પડ્યા હતા, અમે દવાખાને જઈને આવતા હતા તે માર્ગમાં પડ્યા હતા.
ચાર ને હા, કેમ તમે ક્યાં શું દવાખાને યાર?
આ પરેશમાં ટાઈટ દુખતી કઢાવા ગયા હતા.
એમ પડાય
હું આવાનું કરો આનું પકડી લે.
હેડો લે સની, હેડ સની, સની એમ ના કરી. આ તો દાયરા આવે છે, આટલું લે હેડ, આપણે ત્યાં લઈ જવું પડશે.
તમે જો તમે ત્યાં ઘરે લઈ જાય દવા. તમે લઈ જાશો ઘરે આવા ઉપાડી લઈ જાય તો.
હા,
પકડી ઉપાડી કરી તમે.
હે હેડો મેલાવા હેડો ને મેલાવા હેડો હેડો.
હેડો મિલાવા હેડો દવાખાના.
ચાર નો પડ્યો છે
હા જાતો નતો, હાલ પડ્યો લાગે વળતા હતા હતો.
જાઓ જાઓ,
એમ. હળવે હેડો હળવે સની, આ પડતા થાય છે થઈ જાય છે તો પણ હવે થાય તો થાય તો આપણું થઈ જાય છે આમ.
ભરતા ધીમે તો ભાઈ પડ્યા હતા. હેડો, હું એટલો ખેડ્યો છું.
એ સાહેબ નો ટોકો પાડો. સાહેબ સાહેબ
ઇમરજન્સી કેસ આવ્યો, ઇમરજન્સી.
જલ્દી જલ્દી કરો કરો કરો, જલ્દી જલ્દી જલ્દી.
No, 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 no.
કઈ બાજુ છે?
સાહેબ આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ.
નાખો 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 અંદર જલ્દી.
જલ્દી નાખો, જલ્દી.
કમ્પાઉન્ડર મહેનત કરાવજી, કમ્પાઉન્ડર મહેનત કરાય, કમ્પાઉન્ડર
બસ જવા દો હવે, જવા દો જવા દો ફટાફટ.
પકડો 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 પકડાવો જલ્દી જલ્દી.
લો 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 એમાં જવા દો
કમ્પાઉન્ડર પકડો, કમ્પાઉન્ડર કમ્પાઉન્ડર આ બાજુ જલ્દી જલ્દી
સાહેબ, દવા કરજો ફટાફટ.
જલ્દી. પેલા પલંગમાં ઘણા આપણા પલંગમાં લો.
બસ આવતા રહો હવે, આપણે દવા સાહેબ કરશે, સાહેબ દવા કરશે. હેડો આવતા રહો.
એ તમે બહાર બેહો. એ આ ડોલે અંદર લઈ બહાર બહાર બહાર.
No, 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 no.
Compounder
હા સાહેબ.
કમ્પાઉન્ડર શું થયું છે આ ભાઈને?
હા સાહેબ.
મને લાગે દવા પીધો લાગે.
હે સાહેબ.
ઓ my God, આ તો સિરિયસ કેસ છે, સિરિયસ કેસ.
હે સાહેબ, તો બાટલો ચડાવવો પડશે.
બાટલો બાટલો. ઓ my God,
સાહેબ કેટલી વાર છે?
અલ્યા પણ હજી તો દવા કરો રહ્યા તમે, અહીંયા ચમ તાકો રહ્યા છો? આ તો કેસે લખાયો નથી તમે. આ તો ઇમરજન્સી બી રાખે એટલે ઇમરજન્સીના પાંચસો રૂપિયા છે પાછા. કમ્પાઉન્ડર
હા સાહેબ.
સમજો.
લાવો પટી લાવો, પટી લાવો. અને હવે આવો, હાથ પકડો.
શું થયું સાહેબ, ખબર પડી નહીં કાંઈ?
એટલે આ પચાસ ટકા હજી તો છે મને.
No, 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 no.
પાછો પટી લાવો કમ્પાઉન્ડર. સાહેબ આવી
સાહેબ, ફેર પડ્યો કે નહીં?
ઉભા પડી ગયો. હાલ તમારો બાપ પડે છે, દવા પીધલ છે.
ચલ
આપણે ક્યાં અંદર જવા દે સાહેબ? સાહેબ બોલાવજો કઈ કરતા જવા દેવો.
ના, અંદર તો નહીં જવા દેતા. ફોન કર રોડો. મારી બેટી સાપુ એક તો કામ કરતી નથી. હલો, કેટલે હતા આગેવાન?
ઘરે હતો.
તો એટલે હગરમજી દવાખાને લઈને આવ્યા છે ને સાહેબ અંદર જવા દેતા નહીં.
ના તમ જવા દે.
તો ના પાડે છે, અમે તો બારે બેઠા છે ઓલા વિજયજી બધા.
જાઓ જાઓ, ના તમ જવા દે, એમાં શું હોય, જાવું તો પડે ને.
તો તમે આયા હો તો સારું હતું.
હે
હા, આવો ને તમે.
હા, તે આવું હળો.
હા તો આવો હડો. કઈ ખબર નહીં પડી કે શું થયું છે ને શું નહીં થયું એમ.
અને કના દવાખાને લઈ ગયા પા?
આ રહ્યા ઓલા ગફુરજી રહ્યા અહીંયા ને દવાખાને.
એવું એમ ને?
હા, તમે પૂછો તો ખરી શું તકલીફ છે એમ.
સારું હળો, આવું.
અમને જવા નહીં હાલતા. તમે તો આગેવાનો તો જો તો ખરી.
ના ના, હાલ આવું મોડો.
પૈસા મગાવ, એસી હજાર કીધા છે.
અને હલો, અને પૈસા તારે જેટલા ઓર્ડર લેતા.
બોલો ને.
કઈ થાય એમ નથી અમારે તારી. એસી હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ મેલો તો કેસ પકડાય એમ છે, નકર આપણાથી થાય એમ નથી.
શું હે સાહેબ?
કાંક છે ગમે માણસને થઈ જશે, બરાબર?
પહેલેથી કેવું પડે ને, તો આમ બીજા દવાખાને લઈ જાઓ.
તો
તો
એસી હજાર રૂપિયા તમે મેલો તો અમારા કેસ લેવો છે, નકર લેવાનો થતો નહીં.
દવા તમે ચાલુ કરો, અમારા આગેવાન
દવા ચાલુ કરો, તમને પૈસા થઈ જાય.
તો બરાબર
આવે અમારે પૈસા લઈ દવા ચાલુ કરી નાખો.
પૈસા લઈને દવા ચાલુ કરાવી દો.
કમ્પાઉન્ડર ચાલુ રાખો, આપણે દવા
હો, દવા ચાલુ રાખો તમને.
નાખવા જઈશું. કમ્પાઉન્ડર હાજર રહો ને યાર, ભાઈ માણસ સિરિયસ છે.
હા સાહેબ, સાહેબ ભરજો આયો.
ઓ my God, આમાં તો બઢિયા બઢિયા ગીત વાગતા હે કમ્પાઉન્ડર.
હા સાહેબ,
ઓ my God compounder, આમાં તો બઢિયા બઢિયા ગીત વાગતા હે હિન્દી.
હા સાહેબ. અરે સાહેબ, ગીત તો વાગે ને ઝૂલ્યા ના વાગે.
कैसा ગીત ખબર હે? જીતા તા જીસને લીએ.
No, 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 no.
Compounder ગેસનો બાટલો બારે પડ્યો છે, હે લેતા આવો. આ નાના બાટલા કઈ થાય નહીં, હું લેતા આવું.
સાહેબ, હું તો આને ઇન્જેક્શન નાશ નાશ કરું, તમે કોઈ.
કમ્પાઉન્ડર પકડો.
સાહેબ, પેશન્ટની હંગાત આવે બારે ઊભા છે ને, આ દવા મંગાવવી પડશે અમને.
શું કરે મેલીને જતા ના રહે ઘોડે આપણે યકાશું થાય.
કાકા, મેડિકલ દવા લેતા આવો, જાઓ દવા લેતા આવો મેડિકલ અહીં.
શું હે કેટલા લીશાના?
એ તો ખબર નહીં કે આ છે જો.
એના દોઢસો બસો રૂપિયા લી છે કાકા.
તમે તો ધોળાઈ ધોળાઈને જ મરાઈ લાગશો.
કે તાર તમાર ભાઈ જીવાણો હોય તો દોડવું પડશે.
શું તકલીફ છે આમ?
હે તકલીફ તો ઘણી છે. બસ કહો તમારે ગેસનો બાટલો એક જણો સડાવવો પડશે અને ગેસ વાળી થઈ જશે.
સાહેબ, એ સાહેબ, આ નાનો બાટલો સડાઈ દે લ્યો.
હવ
લ્યો આ દવા લાવ્યો, લ્યો. હારી ને જોજો
ઉવે ઉવે, જો તમે બારે જઈને બેસો જાઓ. સાહેબ, એ સાહેબ, અને નાનો બાટલો સડાવવો પડશે.
ટૂટો હે બોમ્બ નો. ઉડાડી દો. ઉડાડ્યા વગર દવા દવા નહીં થાય ઉડાડ્યા વગર.
કેમ સાહેબ, એનું કારણ? ઉઠાડ્યા વગર નહીં થાય એમ?
આ તો બાટલા બે સડે રાખે.
સાહેબ, ઠંડી નહીં લાગતી ને?
એ સાહેબ, કેમ છે મારે પેશન્ટને?
શું છે? કેમ છે?
તમારા પેશન્ટ ને હજી એવી ને એવી હાલતમાં છે.
પણ આમ તો બાંધી નતા લાયા.
અલ્યા બે બાટલા સડાયા તું, એક આ સડેલો હમણાં અને એક હમણાં ગેસ નો સડ્યો ને ઓલી વાળા દવાનો સડ્યો.
હા તે તે પણ આમ મટે એમ છે કે આમને રાખ્યો છે?
જો નવ્વાણું ટકા ગેરંટી આવતા નથી, નવ્વાણું માંથી એક ટકો ગેરંટી અમે આલો છો.
હા પણ લાયા તો આમ નતા અમે.
લાયા તો એમ નતા, તો અમને ખબર છે. અમે આ પહોંચ્યા તું ઉપર આવીને પછી.
એમ તો મટશે તો પૈસા આલીશ ને પૈસા નહીં આલું હો.
હં પણ હાલ તો તમે બારે બેહો યાર, બારે જો તમે બારે તો દિયોરું ના કેવા મારી ત્યાં ડોક્ટર છો કઈ
હા હારું બારે બે હાડો. હા ટોકો મારજે. હારું હાડો.
નાક નાક કઈ થવું ના પડે.
ઓય
તારા બાને કઈ નહીં થવા દઉં, હું બેઠો છું ને.
ઓએ
આવતાર બારે લે.
તારા બા કરતા હું ખરાબ છું.
અમારે આગેવાન આવરા માપમાં બોલો, મજા નહીં આવે.
હા હા
આગે મને બંધ થઈ જાવ તું અત્યારે મને દવા કરવા દે.
હા સાહેબ, સાહેબ,
આયો વાત કરો, આયો
હા હા સાહેબ,
કમ્પાઉન્ડર. આ કેસને રજા આલવી પડશે.
નહીં મેળાવે.
આગેવાનને બોલાયા છે ને આપણે તો આ પૈસા લેવા વાળી વાત કરે છે.
શું કામ કહો?
એક કામ કરો,
પચીસ હજાર તો થઈ ગયા મારા.
હાલો બહાર જાય એને રાતે છોડી નાખો.
વિષ્ણુજી, શું હતું?
હો ક્યાં જવા દે છે અંદર સાહેબ?
તમ નહીં જવા દેતા?
તાર શું દવા લઈને આયા દવાખાના તારના આબા દેતા નહીં ને જવા દેતા નહીં અંદર?
બોલાવો, બહાર બોલાવો.
હા આયા સાહેબ તો બોલો પૂછો હવે તો.
તમ અમને તમે અંદર નહીં આવવા દેતા?
શું થયું પેશન્ટનું? શું થયું?
સોરી, તમારું પેશન્ટ બચે એમ નથી.
ચમ?
તો તમારે આયા તાર કેવું હતું ને કે બા તમારે પેશન્ટ બચે એમ નહીં.
મારી વાત સાંભળો કાકા, તમે જમા ના બોલશો.
હા.
અમે બનતી કોશિશ ઘણી કરી છે તમારા પેશન્ટ સાથે, પણ અમારે કોઈ કાળી લાગી નથી.
હા. તો પેલું કહી દેવું પડે કે કારી નહીં લાગે એમ.
પણ પહેલી તો અમારે દવા કરવા જશો, અમે પહેલું કોણ કેવી રીતે તમને?
એ તો હવે આગેવાન આયા તાર કો રાખો તમે.
એટલે અમને પૈસા લેવાના હોય, બીજું કઈ નહીં હોતું. એમને અંદર રાજી, એમને ખાલી એમનું બિલ ચડાવવાનું હોય.
હા, એ તો પૂછી લો તો તમે તમે જો જો
આપણે અંદર જાવ હેલો.
મારી વાત સાંભળો તમે, પણ મારી વાત સાંભળો.
તમે અમે અમને અમાર તમે અમને અમારું કામ કરવા દો પેલા.
તમારા પૈસા લેવા લાય
આપણે નહીં જાવ, જવા દો.
આ શું કર્યું છે એના? અને આ રીત નોંધાઈ લે અમને.
કઈ કે ડોક્ટર હાડો કે
હે?
ડોક્ટર આ રહ્યા,
અને તું શું કરે રહ્યું?
એ ડિસ્ટર્બ નહીં.
આ શું આ શું છે બધું?
આ કાઉન્ટર.
પણ આ તો આ તો બીજું છે, આ તો
બિલ બનાવ્યું છે તમારું યાર.
અને એટલે ગેસના બાટલા મોણાને સડે.
ગેસ વાયુ થઈ ગયેલ હતું, ગેસ વાયુ થઈ ગયેલ હતું યાર.
એટલે આ થોડીક શરમ કરો, શરમ.
એટલે આ બધું કાઢો ને પાઇપું ને બાઇપું.
કાકા,
ઓને કશું નહીં થયું, ઓને ખાલી દારૂનો નશો સડ્યો છે, સમજ્યા?
ઓએ
તમારે
આ આમથું તમારા જોડે અરે બિલ લે, અરે હાલતા નહીં એક રૂપિયો,
વીસ હજાર રૂપિયા બિલ બન્યું છે.
એક રૂપિયો હાલવા નહીં,
લાયા નહીં મને
એ તો આગેવાન કે છે હાલ છે સમજો.
એક રૂપિયો હાલવા નહીં. અને દારૂ નશો હોય કશું. આ દવા તમારા આમથી એની દવા કરી, ચેક કર્યું, આ કમ્પ્લીટ ઉભો જ છે,
તમે જોયું, ચેક કર્યું? હા તો ચેક.
આગેવાન, દવા તો પાંત્રીસ હજાર ની કરી વળી.
પાંત્રીની કર્યું છે.
હમણે એસી ગયા હતા.
કશું નથી. ઓને દારૂનો નશો ચડ્યો તો ખાલી.
ના તા ઉભો થઈ ગયો.
એ મારા કમર રાખો ને, એને પેલા મારો.
સાહેબ
કમર રાખો.
ના હવે મારવા નહીં,
કમર રાખો.
માં આગેવાન કઈ સાંભળો,
એમને જવા દો, મારવા નહીં.
હા બિલ નું કરો.
બિલ વળી કશું નહીં હાલવાનું.
લઈને આયા આગેવાન તો લઈ રડો બારે, બારે લઈ રડો.
આ તો ખાલી દારૂ પી ગયો તો મને, બીજું કઈ નતું.
તો
આ તો મને મને વચ્ચે થઈ ગયું હતું.
આ તમે ક્યાં લઈને આયા મને?
આ જુઆ ખરી ગાડી આને.
શરીર આવો, શરીર આવો આગેવાન,
મારા કાકાને ધમકી ના આલજો.
આ તારા લીધે જો હજી શરીર હિડાવે રહ્યો ડોક્ટર પાછો.
એ મારા કાકાને ધમકી ના આલજો પેલા. અમારી વાત સાંભળો.
પૈસા આપવાના હે.
ડોક્ટર થઈને શરીર હિડાવે રહ્યો.
આ ડોક્ટર માથા ભારે છે.
No, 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 no.
અડધી રાતે દવા કરવા વાળા અમી અને બચાવવા વાળા અમી. વાતો તમે છોડી મેલજો પાછા.
એ એ
એ આગેવાન,
લે તમારા બી
આ સકુ લાગી પેલા મારી જોડે.
શકું નહીં મેલાય, પેલો હિસાબ પડશે પછી
એ મેં એ
હા,
વાત તમારી.
પાંત્રીસ હજાર પેલા
એ મેલ લે, હળવે હળવે.
એ
દવા જતી રહે, દવા
મેલ દો,
એ એ હકરમજી,
મેલ
બંધ થો,
લા શરીર
દો, મેલ દો.
બંધ થો.
બગાડશે.
એ
ભાઈ તમે લઈને જાજો એને,
એ હકરમજી બેહો.
સાહેબ બચાવો સાહેબ, મારે આવા તમારા રૂપિયા
બંધ થઈ જાઓ.
એ એ એ અલે
જોતા નહીં.
લઈને જાઓ, લઈને જાઓ, તમે લઈને જાજો.
અલે ભાઈ, એ એ હમણાં બારે બારે બારે
આગેવાન લઈને જાજો બારે, આગેવાન બારે લઈને જાઓ બાય. સાહેબ હવે હમણાં તમે આવો.
શું આવે?
પૈસા આલે કા ઉતારું? એક એક
ઉતારી જ લેવાની, એમાં વળી ક્યાં વાર કરવાની આવે છે?
અલ્યા
ઉભા રહો આગેવાન.
એક એક ના
આગે આગેવાન નહીં તો આપણે આપણે કઈ કરવાનું નથી.
ઉતારવા દે,
જુઓ, મારી વાત સાંભળો. તમે આયા ને,
એકો એક નો માથો ઉતારી નાખશો, પૈસા આલી દેજો ના.
કાકા, તમે મારી વાત સાંભળો.
હા, બોલો.
તમે આયા ને તારા આગેવાનને લઈને નતા આયા તમે, વાતો કરે કેવી?
હા. હવે અમે એમ તો આ ધોતી પહેરીને એમને નહીં ફરતા પાછા.
આ ધોતિયા તો હવે મેલોન પૈડ ધોતિયા નહીં તો ધોતિયા
ઓય.
એ મારા કાકા કરતા હું માથા ભારી છું.
તો ત્યાં તાર કાકાની વહુ સાની મની રહેતી ને તારે ભેળું ભેળું
બે સડા.
એ
ડોકો.
એ
એ સાહેબ, આ તો રોજ
એ બંધા
કોન્ટાક્ટર બંધા.
બંધાય તું એ. તમે એમ દવા શાની કરી?
દવા કરી હતી, દવા પીધેલા ની
હા, તે દવા તો પી ગયો, દારૂ પીધો તો દારૂ પીધો, દવા તો પીધી
તો શું હતું તાર?
પણ દવા દારૂ ઈ દવા જ છે,
હતી. દારૂ દવા ના
દારૂની દવા
દારૂ એ દવા જ છે.
આવે, એ અલગ અલગ આવે.
વાત કરો છો. એ દારૂ દવા ભેળે કરો તો ભડકો જ થાય.
દારૂ દવા ના આવે,
એ તો તમે કરાવવા આયા હતા, ભડકો થવાનો જ છે ને, વાત કરો છો.
સમજ્યા? એ તો તમે તમે તમારું હે ને લેણું સડાવવા ઓલે ઓલું કર્યું,
તો પેલું કેમ ના કીધું મને?
હવે એક
સમજ્યા?
હવે બોયડીયા કાંઠા ઉપર મારી વાત સાંભળ.
આગેવાન
બોયડીયા કાંઠા બે, એક વાંકો અને એક પાંચરો, પાંત્રીસ હજાર રૂપિયા બિલ થાય છે.
એક રૂપિયો હાલવા નહીં, પોત્રીસ પૈસા હાલવા નહીં.
કાકા, તમે બાર હજાર રૂપિયા બિલ આલજો.
એ કાકાને જવા દો, કાકા વાકા અત્યારે કોઈ નહીં, અહીં હું એકલો જ છું.
તો આગેવાન એક મિનિટ, તમારે હાલવાના છે જેટલા ઈ
એક રૂપિયો હાલવા નહીં.
મારી વાત સાંભળો,
આવ આમથી દવા કરી, એક રૂપિયો હાલવા નહીં.
પણ આ મારી સેવા તો રહેવા દો, મારા દવાના તો પૈસા હાલો.
એ સેવા કરી સમજી લેવાનું, એક રૂપિયો હાલવા નહીં તમે,
હેડો આગેવાન,
સાહેબ,
બરોબર?
નહીં હાલવી.
આ તો ઘરના ભોગવવાના થાય હો.
જાવા જાવા દો.
હેડો આગેવાન, આગેવાન હેડો, હેડો.
હળો પાને કરો.
અને આ દવાખાને બીજી વખત પગ ના મેલતા પાછા, યાદ રાખજો.
દવાખાનું આ હરખું રાખજો ને કાંઈ ઉપડી જાય પાછું.
પગ મેલતા વિચાર
હવે
આવા
કરતો પાછા, ના કયા આ લઈને જ બેઠા હોય છે, ઘસી નાખશે મારા હોય.
આવા તો તમે આવા કરવાનું કરે ને એટલે ઘણાની વાત નહીં.
આ તો તમે ઘણા આયા ને
ઘણાની વાત
એટલે અમે તમને જાતા કરો છો.
તમારા હાટુ
એ સાહેબ,
હાલો હાલો હાલો, હવે ઘરે હાલો.
એ બધું તમારા હાટુ.
એ કરકટ
મારું હાકરું નાશ છે, બોલ બોલ કરે છે મને.
લા લાઈન નથી સાહેબ.
એકો એક માથા વેતરી નાખી છો.
મારી
માતા વેતરી ની હમણાં એક લાફો મિલી તો ભય પડતો નહીં, લફ દઈ.
એ તો મારા સાહેબ ના બળે હું તાકાત.
એ તારા સાહેબ ને એટલે જ તાર.
તું ટક ટક ના થઈશ. દવાખાનું ખોલીને આપણે બેઠા છો, આપણે થોડું ઠંડુ મગજ
ઓય
ઈ વાણિયા બુદ્ધિ સાહેબ, વાણિયા બુદ્ધિ.
રાખવું પડે. સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો.
એ એ હકરમજી, એ હકરમજી, બસ બસ
દવા શું કરી તે?
દવા દારૂ.
હકરમજી બસ. એ તો દારૂ દારૂ આપણે દારૂ પી ગયા એટલે.
એ મારા સાહેબ ને મારતા પેલા મને મારવો પડશે તારે.
એ બસ
એના સાહેબ ને પેલો કમ્પાઉન્ડર.
સાહેબ મારી નાખે, સાહેબ મારી નાખે, સાહેબ સાહેબ મારી નાખે. દવા તમે કરી હતી.
એટલે
એ મોત તમારા હે મારી લાગે.
ડોક્ટર ને મરાય નહીં. હેડો, આપણે બિલ નહીં આલવાનું.
એ આગેવાન,
ના વગાડી જાય, રેવા દે.
આને ઘરે લઈ જાવ તો ઘરે લઈ જાવ હવે.
એ બાર હેડો હવે, બાર કર.
સાહેબ, મારી તો ફાટી એઠી આવી.
દારૂ હવે ઉતર્યું છે આને.
હવે કોઈ દી આવું કરતા નહીં, ખોટી દવા ખોટી દવા કરતા નહીં.
સાહેબ, એક દાડો ઓર રાખજો, એ દારૂડિયાને તો હું વેતરીને ના હેઠો લાવું ને.
ન સમજે ને શું થાય હમણાં. એ તું કમ્પાઉન્ડર હે ને, કમ્પાઉન્ડર તરીકે રે, સમજ્યું?
તમે જાતા જાતા એક વાત અમારી સાંભળતા જાજો.
બોલો.
કાન હોહરી ઉતારતા જાજો.
હા, ઉતારીએ.
અડધી રાતે માથું સડે, અડધી રાતે પેટમાં દુખે, અડધી રાતે ઝાડા થાય તોય મટાડવા વાળા ગફુરજીઓ હતા.
હમ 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 હમ
પણ હવે અમારા દવાખાને તમે પગ મેલી નહીં શકો.
તમારા દવાખાને કોઈ આવશે નહીં હવે, એટલું સમજી લો.
અને અને ચારક જો આવી ગયા ને, બધાને ચારક જો આવી ગયા ને તો એક ઝાડાની એવી ગોળી આલીશ ને,
સાહેબ, મને દવા મને દવા કરો, મને કાંઈક માર્યું છે.
હમ
આખી રાત તમારે પેટમાં જ બેઠું લાગે. હવ પાણીનું પીપળું ભરીને ગમે એમ બેહો.
આવે તારે કોઈ અને તમારા.
એ ચોથી આયા.
રાધનપુર.